તો વાત કરીએ સુરતની, તો સુરત મહાનગરપાલિકા દ્વારા વૃક્ષોના નિકંદનનો મામલો, જ્યાં પોલીસ કમિશનર કચેરી પાસેના રોડ પર કાર્યવાહી. ત્યારે જૂના ઘટાદાર વૃક્ષો કાપવામાં આવ્યા, જ્યાં વૃક્ષો કાપવામાં આવતા પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી જોવા મળી. ત્યારે વિકાસના કામો પાછળ વૃક્ષોનું થાય છે નિકંદન.
સુરત મનપા દ્વારા જનજાગૃતિને લઈને વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો એવો એક સંદેશ આપવામાં આવી રહ્યો છે, પરંતુ મનપા દ્વારા જ વર્ષો જૂના જે ઘટાદાર વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. હાલમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક વૃક્ષોના છાંયડા નીચે લોકો આશરો લેતા હોય છે, પરંતુ સુરત મનપા દ્વારા જે દર ચોમાસામાં પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, કેટલાક ઘટાદાર જે વૃક્ષો છે તે વાવાઝોડાની અસરમાં ધરાશાયી ન થાય જેને લઈને આવા વૃક્ષોની ડાળીઓની છટણી કરવામાં આવતી હોય છે. પરંતુ અહીં તો મોટા મોટા જે ઘટાદાર વૃક્ષો છે અને ઘટાદાર ડાળીઓ છે તેની છટણી કરવામાં આવી રહી છે. એ પણ સુરત પોલીસ કમિશ્નર કચેરી ખાતેના જે મુખ્ય રોડ ઉપરના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, તોતિંગ ઘટાદાર જે વૃક્ષો છે તેનું નિકંદન કઢાઈ રહ્યું છે. સુરત શહેરમાં વિકાસના જે કામો ચાલી રહ્યા છે તેમાં પણ કેટલાક વર્ષો જૂના વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આવા વૃક્ષોનું નિકંદન કાઢતા પર્યાવરણ પ્રેમીઓ પણ નારાજ થયા છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, સુરત પોલીસ કમિશ્નર કચેરી ખાતેના જે રોડ ઉપરના દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે ઘટાદાર વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. સુરત મનપાના વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટોનું જે કામ શરૂ થાય છે તેમાં પણ હજારો વૃક્ષોનું અગાઉ નિકંદન કઢાઈ ચૂક્યું છે. એક બાજુ નાના બાળકને ઉછેરો એ રીતે જ વૃક્ષને ઉછેરવા જરૂરી છે, પરંતુ અહીંયા વૃક્ષોની કોઈ કિંમત નથી. વૃક્ષોનું મૂલ્ય શું છે તે પણ ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા નથી મળતું અને આડેધડ આવા વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે, ત્યારે જરૂર પર્યાવરણ પ્રેમીઓ નારાજ થયા છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.